નમસ્કાર ખેડૂત મિત્રો, ઘણી બધી માહિતી આપણે charotarnikheti ચેનલમાં તમને આપીએ છીએ અને તમાકુ વિશે તો ઘણા બધા ખેડૂતો ઘણી બધી માહિતી મને પૂછતા પણ હોય છે અને આપણે એમને સાચી માહિતી આપવાનો પ્રયાસ કરીએ છીએ. અને ગયા વિડીયોમાં મેં તમને dharu વિશે ઘણી બધી માહિતી આપેલી છે અને ધરુની એક જગ્યા પણ તમને બતાવી હતી કે ત્યાં સારી ક્વોલિટીનું dharu તમને મળી રહેશે. અને અત્યારે જુઓ તો મોટાભાગના ખેડૂતોએ રોપણી કરી છે અને અત્યારે નવેમ્બર એટલે અત્યારે એક ઋતુ ઠંડા ઋતુમાં રોપો તો તમાકુ માટે સારું છે. તો આ આજે ધરુનું જે મેં તમને જગ્યા બતાવી હતી ત્યાં ઘણા બધા ખેડૂતો આવે છે. તો આપણી જોડે પણ આજે ગુજરાતના ઘણા બધા વિસ્તારમાંથી dharu માટે ખેડૂતો આવે છે. પણ જો સારી ક્વોલિટીનું તમારે dharu જોઈતું હોય તો આ જગ્યા મેં તમને બતાવી હતી. એમાં આજે આપણી જોડે એક ખેડૂતો છે, તો એમની જોડે તમારી વાત કરાવીશું તો ક્યાંથી એ dharu લેવા આવ્યા છે, તેમને dharu કેવું લાગ્યું છે, બરાબર, અને કેટલી વાર એ dharu લઈ ગયા છે. તો દાદા, કયું ગામ છે આપણું?
વાવડી,
વાવડી, ઓકે, અને
ધાંગધ્રા તાલુકા, ધાંગધ્રા તાલુકો, ગામ વાવડી, જિલ્લો સુરેન્દ્રનગર.
ધાંગધ્રા તાલુકા, ઓકે, જિલ્લો સુરેન્દ્રનગર. કેવું લાગ્યું તમને અહીં dharu લેવા આવ્યા તો?
સારામાં સારું. આ ત્રીજી વાર લેવા આવ્યા ધ્રુવ.
ત્રીજી વાર લેવા આવ્યા, બરાબર
હા, 70,000, 80,000, 70,000, 80,000 એવા ત્રીજી વખત લેવા આવ્યા.
બરાબર. અને ટોટલ કેટલા છોડ લઈ ગયા છો અંદાજિત?
અમે અત્યારે આજ લઈ જવાના છે લગભગ 95,000.
આજે 95,000,
હા, તે પહેલા 70 લઈ ગયા, એના પહેલા 80 લઈ ગયા.
બરાબર, ઓકે. તો આ dharu તમને કેવું લાગ્યું એમ?
અમને સારું લાગ્યું.
બીજે બધે તમે dharu કદાચ જોયા હોય કે ના જોયા હોય મને નહીં ખ્યાલ, પણ અહીં
બધે બીજે ધરો તો જોયા બધે, પણ બીજે ચેન છે અમે અહીંથી લઈ ગયા. આ અમને માફક આવ્યો ને અમારે બધે ચોંટી ગયું ધરું, તો કમ્પ્લીટ છે.
dharu ચોંટી ગયું. અહીંયાથી કેટલા કિલોમીટર તમારે થાય?
અમારે અહીંથી 180 કિલોમીટર.
180 કિલોમીટર, બરાબર. તો પહેલી વાર જ કરો છો કે પછી કરી છે?
પહેલી જ વાર, કોઈ દી મેં ભાર્યું નહોતું આ, કોઈ દી અમે પહેલી જ વાર.
બરાબર.
આ તો અમને એવો શોખ થયો એટલે મેં આટલી ભૂલ લેવા આવ્યા ભાડું ખર્ચીને 180 કિલોમીટર.
અને તમે આયા કેવી રીતે, જાણ્યું કેવી રીતે કે અહીં dharu મળે છે એવું?
હવે આ ભૈયા જે અમારે અહીંથી આજે લીધું ને મેં દલજીભાઈ ત્યાંથી, એને વિડીયો કરીને આપ્યું હતું, એ વિડીયો આધારે આવ્યા.
બરાબર, ઓકે. તો આપણો વિડીયો જોયો હતો અને પછી વિડીયોના આધારે તમે આવ્યા છે.
હા, વિડીયો જોયો તો વિડીયો એમને બતાવ્યો અમને, અને વિડીયોના આધારે અમે એમનું એડ્રેસ લઈ અને અમે આવ્યા.
ઓકે, બીજી કઈ?
બીજે કોઈ અમારે ઓળખાણ નહોતી.
અને અહીંયા આવ્યા પછી તમને કેવું લાગ્યું
ના, સારું સારું સારું, ખૂબ
અને ગલજીભાઈનો કેવો સપોર્ટ મળ્યો છે?
સારામાં સારો, સારામાં સારો.
તો બીજા ખેડૂતોને શું કહેશો, તમારે અહીં dharu લેવા આવવું જોઈએ?
અરે આ અમારા હિસાબે કેટલા આયા ને કેટલા આયા.
બરાબર
પહેલા હું એક જ આવ્યો હતો, આથી પછી કેટલા આયા, વચ્ચે લઈ ગયા, આજ આયા, કેટલા આયા.
બરાબર, ઓકે. તમારા સૌરાષ્ટ્રમાં પણ હવે તમાકુ થવા લાગી છે,
હા, અમારે સૌરાષ્ટ્ર ગણાય મૂળ. હા, સૌરાષ્ટ્ર જ ગણાય, સુરેન્દ્રનગર જિલ્લો સૌરાષ્ટ્ર ગણાય.
બરાબર. તો ખેડૂત મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લામાંથી આપણી જોડે આ દાદાની આવ્યા છે, લગભગ ત્રીજી વાર અહીંયા dharu લેવા આવ્યા છે. અને તમે આ વિડીયો જોતા હોય તો તમે પણ જોજો, dharu માટે ઘણા ખેડૂતો dharu લઈ જાય છે અહીંથી અને સારું ઉત્પાદન પણ મેળવે છે. તમાકુની ખેતી એક rokadiyopak છે, માટે ખેડૂતો એના પાછળ વળ્યા છે અને હવે વર્ષો વર્ષ તેના ભાવ પણ વધતા જાય છે. માટે તમાકુની જો તમારે dharu જોઈતું હોય તો અહીંયા આગળ તમે સંપર્ક કરીને આવજો. મારી પહેલી વિડીયો પણ છે અને કોઈ પણ માહિતી જોઈતી હોય તો નીચે કોમેન્ટમાં પણ લખજો. તેમજ તમાકુના ઘણા બધા અમારા વિડીયો પણ છે, એની અંદર તમારે શું ખાતર નાખવું, દવા નાખવી અને શું શું ટ્રીટમેન્ટ કરવી એની પણ અમારી ઘણી બધી વિડીયો છે, એ પણ તમે જોતા રહેજો. તો આ પાછળ જુઓ dharu ઉપાડવાનું ચાલુ છે અહીંયા આગળ. લગભગ આજે પણ એમના 90,000 છોડ, એટલે લગભગ કેટલા વીઘા દાદા તમે રોપશો? આ
અમે તો લગભગ 90 નહીં પણ આમના હોત થઈને અમારા લાખ ઉપર થઈ જશે.
લાખ ઉપર છોડવા આજે લઈ જશો?
લાખ ઉપર, હા, 1,10,000 થઈ જાય, 10-20 હજાર.
હા, ઓકે. એટલે 25-30 વીઘા તમારે આજે, 25-30 વીઘા તમાકુ આજે રોપશે ને.
25-30 વીઘા.
તમે પાછળ જુઓ, આ dharu ઉપાડવાનું ચાલુ છે. અહીંયા આગળ dharu સારી ક્વોલિટીનું છે, સર્ટિફાઈડ બિયારણ વાપરેલું છે. તેમજ ધરુનો જે છોડ કહેવાય, મેં તમને આગળ વિડીયોમાં બતાવેલો છે, એ પ્રમાણે જ આજે પણ છે, બરાબર. અને ઘણા બધા ખેડૂતોએ નોંધાયું છે અને લઈ પણ ગયા છે. અત્યારે આમાં તો dharu મોટાભાગે ખાલી થઈ ગયું છે એવું પણ તમને કહું. તો કદાચ આ વર્ષે નહીં પણ આવતા વર્ષે પણ તમારે જો ધરુની જરૂર હોય તમાકુનું સારી ક્વોલિટીનું, તો અમારો વિડીયો જોજો અને dharu તમને લોકેશન પણ મળશે, આ જગ્યાએ તમને સારું dharu મળશે, બરાબર. તો બીજું દાદા, તમાકુની માહિતી તમને થોડી ઘણી મળી છે અહીંથી?
અહીંથી ભલામણ થઈ.
અહીંથી જે આ ભાઈ આપણે દલજીભાઈએ માહિતી આપી એ જ, અમે તો હાવ અજાણા હતા.
બરાબર, ઓકે.
એમને કીધું આ રીતે કરો તમને. જીરું, વરિયાળી, ધાણા એવું અમે વાવતા, પણ એમાં બહુ અમને નફો નથી રહેતો.
ચાલુ છે
એટલે તમાકુનું અમને એવું માર્ગદર્શન મળ્યું આમના વિડીયોથી કે ભાઈ તમાકુમાં સારું રહે છે.
ઓકે,
એટલે અમે તમાકુ ઉપર અત્યારે વળ્યા છીએ. આનું ગમે તેવું રિઝલ્ટ આવે એ સિઝનમાં આવે.
સિઝનમાં,
અત્યારે તો મેં શરૂઆત કરી છે.
બરાબર.
નો
તો બીજી ખેતી કરતા તમને શું લાગે, ફાયદો થશે ખરો?
આ બીજી ખેતી કરતાં હવે સિઝનમાં આનું કેવું આવે છે પછી ખબર પડે. અત્યારથી શું ખબર પડે?
બરાબર, મહેનત કરો છો અને સારું ફળ મળ્યા પછી કદાચ તમને સારું ફળ મળી ગયું, સારો ભાવ મળી ગયો,
અત્યારે તો અમારે મહેનત કરીએ છીએ. આ મહેનત કરી, આ મહેનતનું ફળ કેવું મળે એ તમે સિઝનમાં ખબર પડે. તો જરૂર આના ઉપર વરવાનું જ હોય ને
બરાબર,
તો અમે દર સાલે લેવા આવશું.
ઓકે. બીજા ખેડૂતોને શું કહેશો તમે?
જો બીજાને મેં સલાહ આપશું કે ભાઈ આ કરતા હેંડો તમે અહીંયા dharu ઘણું છે, અને મેં હારે અહીં લાવી અને સરનામું આપશું ને અહીંથી દેવડાવશું.
બરાબર, ગલજીભાઈનો કોન્ટેક્ટ કરાવશો.
હા હા, કોન્ટેક કરાવશું ચોક્કસ. આ બધા અમારા કોન્ટેક્ટથી જ આવ્યા છે.
ઓકે,
જે આવ્યા અમારા પહેલાં લઈ ગયા એ બધા અમારા કોન્ટેક્ટ. પહેલાં વહેલો જ હું આવ્યો છું, પછી મારા કોન્ટેક્ટથી જ બધા આવ્યા છે.
બરાબર.
અને હજી આવશે બીજા, આવવા તૈયાર છે, હજી બીજા ખેડૂતો આવશે. હા,
તો ખેડૂત મિત્રો, આપનો પણ વિડીયો જોવો છો, ખૂબ ખૂબ આભાર. ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ અમારી સબસ્ક્રાઈબ અચૂક કરજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવનારા સમયમાં પણ તમાકુને લગતા ઘણા બધા વિડીયો અમારી ચેનલ પર તમને મળશે. તો આ દાદાને આવ્યા છે, પણ એ અમને પણ આનંદ થાય છે કે આટલા દૂરથી પણ ખેડૂતો આવે છે. લગભગ આ બાજુ પાટણ, ગાંધીનગર, જે અમારો ચરોતરનો આખો વિસ્તારમાંથી પણ ઘણા બધા ખેડૂતો અમારી વિડીયો જોઈને આવતા હોય છે અને મોટાભાગે આની નોંધણી વહેલી થઈ જતી હોય છે. તો તમારે જો તમાકુનું dharu જોઈતું હોય તો વહેલા તે પહેલાં ધોરણે તમારે નોંધાવવાનું હોય છે. જો dharu જોઈતું હોય તો હું નીચે નંબર પણ આપી દઈશ, તો આ નંબર પર તમે સંપર્ક કરીને આવી શકો છો. ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અચૂક કરજો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.